સિહોર ગૌતમેશ્વર મહાદેવ મંદિર જતા ધારનાથ મહાદેવ આગળ ગટરની લાઈન લીકેજ હાલતમાં.
સિહોરના ગૌતમેશ્વર મહાદેવ મંદિર તરફ જતા ધારનાથ મહાદેવ આગળ ગટરની લાઈન ઉભરાતા તંત્ર દ્વારા અધૂરું મૂકી આ ગટરનું પાણી નવનાથ મહાદેવના ધારનાથ મહાદેવ જવાના પુલ ઉપરથી વહે છે. ધાર્મિક હિન્દુ મુસ્લિમ બિરદારો સહિતની લાગણી દુભાઈ રહી છે અને હાલ ચૈત્ર નવરાત્રિ, નવનાથ મહાદેવ દર્શન તેમજ મુસ્લિમ બિરદારોના પવિત્ર રમજાન ઈદ હોય તમામ મુસ્લિમ બિરદારો નમાજ અદા કરવા આવશે ત્યારે ધાર્મિક તહેવારોને લઈને સિહોર નગરપાલિકા વિભાગની તંત્રની બેદરકારી.